નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે સોમનાથ મહાદેવ મંદિર ખાતે શ્રદ્ધાળુઓનો સાગર છલકાયો છે. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે સોમનાથ મહાદેવ મંદિર ખાતે શ્રદ્ધાળુઓનો સાગર છલકાયો છે, જેમાં વહેલી સવારે ચાર વાગ્યાથી મંદિરના દ્વાર દર્શનાર્થીઓ માટે ખુલ્યા છે. વહેલી સવારથી શિવભક્તોની લાંબી કતારો લાગી. અરબી સમુદ્ર તટે બિરાજમાન દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શન કરી શિવ ભક્તો અભિભૂત બન્યા છે. ત્યારે સોમનાથમાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રીસ દિવસીય મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. સોમનાથ તીર્થ છે તૈયાર, ઉજવવા શ્રાવણનો તહેવાર ના નાદથી આખું સમગ્ર મંદિર ગુંજી ઉઠ્યું છે. ત્યારે સોમનાથ ટ્રસ્ટ દ્વારા યાત્રી સુવિધાઓને લઈ બહુસ્તરીય આયોજન કરવામાં આવ્યું છે. સોમનાથ મંદિર હર હર ભોલે, જય સોમનાથના નાદથી ગુંજી ઉઠ્યું છે. દેશ વિદેશના શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શન કરી ભોળાનાથ શિવજીના જાપમાં લીન થયા છે.
શ્રાવણના પ્રથમ સોમવારે આજે વહેલી સવારે ચાર વાગ્યાથી જ મોટી સંખ્યામાં લોકો ભગવાન સોમનાથજીના દર્શનાર્થે આજે મોટી લાઈનો લાગી હતી અને સવારે વહેલી સવારથી જ લોકો દર્શનનો લાભ લીધો છે. ખાસ કરીને આજે આરતી દરમિયાન પણ સતત મોટી સંખ્યામાં લોકોએ ભગવાન સોમનાથજીનો દર્શનનો લાભ લીધો. આજે જ્યારે પ્રથમ સોમવાર છે ત્યારે સાડા આઠ વાગે ભગવાન સોમનાથજીની પાલખી યાત્રા, પાલખીનું પૂજન અને સાડા આઠે પાલખી યાત્રા યોજવામાં આવશે. તેવી જ રીતના સાડા દસ વાગે જે પાગ પૂજા છે, ભગવાનને પાગ ચડાવવામાં આવે છે, એની પણ યાત્રા મંદિરમાં યોજવામાં આવશે. એનો પણ ભાવિક ભક્તજનો લાભ લઈ શકે છે. ખાસ કરીને જ્યારે આટલી મોટી સંખ્યામાં લોકો દર્શન માટે પધારતા હોય ત્યારે ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસરમાં જ ભસ્મ તિલકની એક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જ્યાં લોકો પોતાની જાતે ભસ્મનું તિલક કરી શકે, ત્રિપુંડ કરી શકે એવી વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી છે. તેનો પણ લોકો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. દરેક યાત્રિકોને બિલ્વનો પ્રસાદ મળી શકે એના માટે પણ એક વિશેષ કાઉન્ટર કરવામાં આવ્યું છે અને એનો પણ લોકો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. ખાસ કરીને આજે વહેલી સવારથી અત્યાર સુધીમાં પંદર હજારથી વધારે લોકોએ દર્શનનો લાભ લીધો છે. આજે પ્રથમ સોમવારે ભગવાનને બિલ્વપત્રનો શૃંગાર કરવામાં આવશે, જે ખૂબ જ પ્રચલિત થઈ છે એવી માત્ર પચીસ રૂપિયાની બિલ્વ પૂજા પાંચ લાખથી વધારે લોકોએ આજ દિન સુધીમાં નોંધાવી છે અને ટ્રસ્ટ દ્વારા એને પ્રસાદીનું પણ આજ રોજથી એને ઘરે પહોંચે એ માટેની શુભારંભ કરવામાં આવે છે.
રુદ્રાક્ષ માળા પણ
ખાસ કરીને ભગવાન સોમનાથજીની જે સવારની મહાપૂજા થાય છે એમાં માળાનું પૂજન થાય અને ત્યારબાદ લોકોને એ માળા માત્ર સો રૂપિયામાં મંદિરના કાઉન્ટર પરથી મળે એવી વ્યવસ્થા પણ એક ગોઠવવામાં આવી છે. એટલે લોકોને આ પૂજા થયેલી માળા પણ મંદિર પરના કાઉન્ટર પરથી મળી શકશે. જય સોમનાથ.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.